વર્ષો જૂના.
તમારું નામ?
ભૂપેન્દ્રભાઈ.
ભૂપેન્દ્રભાઈ. આપણા મહેન્દ્રભાઈ, આ દુકાન તમારી ને?
મહેન્દ્રભાઈ. હા, મારી ખુદના લોઅરો ટી શર્ટ.
મય દવા લેવા જવું છે? હા, તો લેતા આવજો.
મોર્નિંગ, જય માતાજી. આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો કેમ છો બધા, મજામાં નો? તો પહેલાં આપણે ગણપતિ દાદાના દર્શન કરીશું.
હા, તો મોડું થઈ ગયું.
જય ગણપતિ દાદા. સુરત દાદા તો દેખાતા નહીં, પણ વાતાવરણ બહુ મસ્ત છે.
મમ્મી,
મિતુભાઈનો સ્કૂલનું આજે મોડું થઈ ગયું છે. ગુડ મોર્નિંગ, જય માતાજી. હા, શાંતિ રાખો, રખવા ના કરશો. ચા નાસ્તો કરી લીધો ને?
પણ શાંતિ બે થઈ એક બે નાસી મોજા.
તો હું કરું, પેલા જો બીજા પહેરી જાઓ સાદા. તો મિતુભાઈ તો મોજા તો ભેના છે વાત, ચમકે વરસાદ આવ્યો હતો ને એટલે અહીં હશે. આઈ રે, આઈ રે, લ્યો લ્યો, આઈ રે પહેરી જાઓ, એ રે પહેરી જવા છે. મિતુભાઈ પપ્પા આજ તો વહેલા વહેલા ઉઠી જશે. મિત્રાજ, ગુડ મોર્નિંગ, જય માતાજી. મિતુભાઈ પપ્પા તો વહેલા ઉઠ્યા છે અને મિતુભાઈ તો મોડું થઈ ગયું છે, પણ ચિંતા જેવું નહીં, હજુ તો ટાઈમ હવે જ થાય છે, એટલે હવે ગાડી આવશે એટલે જતા રહેશે. જય અંબે. અને આપણે ચા નાસ્તો બનાવી દીધો છે, તો આપણે ચા મૂકી દીધી છે અને નાસ્તો રોટલી બનાવી દીધી છે, તો હવે આપણે ચા નાસ્તો કરી લઈએ. આજે વહેલો વહેલો ચા નાસ્તો, મિતુભાઈ પપ્પા વહેલા ઉઠે એટલે આજે ચા નાસ્તો વહેલો થશે આપણે. તો લેડા ચા નાસ્તો કરીએ આપણે. ગાઈઝ, વાગ્યો છે 2 અને મિતુભાઈ ઘેર આવ્યા છીએ. હવે આપણે જમવા બેહવાનું છે. અને આજ તો સવારનો અત્યારે જ બ્લોગ ચાલુ કરે, ગુડ મોર્નિંગ પછી બ્લોગ ઉતારે જ નહોતો આપણે, તો હવે ચાલુ કરીએ છીએ. મિતુભાઈ આવી જશે સ્કૂલથી અને નાઈન કપડાં પહેરી છે. મિતુભાઈ, તમને કોઈ ખબર છે?
બોલો. ઓ.
કોઈ ખબર છે?
ના.
નહીં ખબર? અંદાજ લગાવો છે, હું શું કહેવા માંગતી હશે એમ?
અંદાજ તો કાલ રાતનું એક ખબર છે ખાલી.
શું ખબર છે?
તો આપણો શું કહેવાય, એક વિડીયો છે ને, એટલે રાતે ઉપડે તો ખરો, એની ખુશી હોય એવું લાગે તો છે.
એવું છે? આજ તો હું બહુ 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 બધી ખુશી છું, ખબર છે મને?
એટલે એની ખુશી છે પણ કઈ બીજી
ઓહો, ના, એ જ ખુશી છે.
યાર કેટલાય ભોગ્યો
તમે અંદાજ લગાવો કેટલા એ ભોક્યો હશે?
મને અંદાજ તો કોઈ ખબર નહીં પડતી.
તો એવા અંદાજિત કેટલા એ ભોક્યો હશે કે એડો, કેમ કે આજ તો આપણે એટલો બધો ખુશ છીએ ને, હવાનો ખુશ છીએ. બોલો, કેટલા એ ભોક્યો હશે?
પપ્પા કેટલા ભોગ્યો વિડીયો?
મિત્ર, તમને ખબર છે?
500 ઉપર પકડ્યું છે.
વાય વાય, તો પપ્પાએ અંદાજ કાઢ્યો, શું વાત છે!
હા હા, 500 ઉપર.
હા, thank you.
કોંગ્રેચ્યુલેશન્સ
આપણો વિડીયો હવે થશે વાયરલ. મિત્રો, તમને ખુશી મળી આપણો વિડીયો વાયરલ થશે તો? હે,
હાવ હાવ, તમને મને ખુશી
પપ્પા,
એમ નહીં
ખુશી
કોંગ્રેચ્યુલેશન્સ.
કહેતી, આમ કેટલી ખુશી આમ અંદરથી આમ આપણો વિડીયો 500 ઉપર, એમને 500 ઉપર પહોંચે છે એટલે તમને કેવું લાગે છે આમ?
આ ખુશી માટે તો મહેનત કરીએ છીએ.
ઓ પપ્પા, કોંગ્રેચ્યુલેશન્સ.
સારું લાગે. કોંગ્રેચ્યુલેશન.
Thank you મારા તરફથી પણ ગાઈસનો બધાને thank you, thank you, thank you. અમારો વિડીયો આવો ને આવો જ સપોર્ટ કરજો એટલે આગળ એ વાયરલ થઈ જાય કે જેનાથી અમે આગળ કોઈક નવું કરીએ.
સપોર્ટ કરો છો એવો ને એવો કરતા રહે.
મિત્ર, બરોબર ને? આપણે સબસ્ક્રાઈબર તો ફૂલ થઈ જશે, પણ આપણો વિડીયો વાયરલ થાય એવી અમે આશા રાખીએ છીએ. તો અમારી આશા આટલી પૂરી કરજો તમે.
જય માતાજી.
લે મિતુ ભાઈ જમવા માટે. અને સબસ્ક્રાઈબ એ નહીં, આપણા યુટ્યુબ ફેમિલીને તમે શું કહેવા માંગો છો?
સપોર્ટ ફૂલ કરતા રહેજો. અમને સપોર્ટ કરો છો એવો ને એવો કરતા રહેજો. હજુ વાંધથી તમે તમારા સપોર્ટથી અમારે આગળ વધવાનું છે. સાચી વાત ના? ઓકે.
બીજું કોઈ?
બીજું તો આવા ને આવા સપોર્ટ કરતા રહેજો અને વ્યૂ ને સબસ્ક્રાઈબ ને બધું કરતા રહેજો.
અને thank you કહી દો ગાઈઝ ને આપણા.
Thank you, તમારો આભાર.
મિત્રાજ, મિત્રાજ, તમે શું કહેવા માંગો છો આપણી યુટ્યુબ ફેમિલીને?
યુટ્યુબ ફેમિલીમાં હું એવું કહેવા માગું છું કે મારા વિડીયો તમે શેર કરતા રહો, જેથી કરીને તમારો સપોર્ટ અમને મળે તો અમે કંઈક કરી શકીએ એવી અમને આશા ઉમંગ જાગી રહે.
હા હા હા, બરોબર.
હા, બીજું બસ thank you very much.
અને બીજું?
બરોબર.
આ પપ્પા અંગ્રેજી આવડ્યું.
હા, તો મિત્રાજના પપ્પા આજે ઇંગ્લિશમાં બોલ્યા છે thank you very much, અને મિત્રાજ પણ બોલે છે અને હું પણ કહું છું કે thank you, thank you, thank you so much.
હા,
આવો ને આવો અમને સપોર્ટ કરતો રહેજો તમે, એટલે અમે આગળ વધી જઈએ. ચલો, બધાના તરફથી thank you બધા.
જય માતાજી, જય શ્રી રામ ને જય દીપો માતા. સપોર્ટ કરતા રહેજો.
હા
હા તો ગાઈસ, હવે આપણે જમી બમીને રેડી થઈ ગયા. જો જમવાનું મમ્મી વાહન લઈ લ્યો.
હા, લઈએ આવો,
નહીં પપ્પા, આમાં ગોધીનગર જવું છે,
અડધો કલાક
લઈએ છીએ. ગાંધીનગર શાના માટે જવાનું તો અચાનક?
અમાર કોમ છે.
હો, કોણ સારું કે અમર લઈ જાવ તે કોઈ નહીં.
નહીં પપ્પા, ના,
તારે હજી ઘરનું કામ બધું બાકી તો સુધી તમે જઈને આવતા રહીશું નહીં?
ના, આવું ના હોય.
મારા કોમ છે ને એટલે જવું છે.
મન લઈ જતા હોય હું વાહન ને આમ કઈ મૂકી દઉં અને પછી જવાબતી રહું.
મારા કોમ છે એટલે ગોધીનગર.
પણ હું કોણ છું એમ તો કે ઓ હમણાં બૂટ લાવ્યો તો હજી બીજા બૂટ લાવ્યા તો ઓહો, લઈ આવો.
બૂટ લાવાસ. એ રે નહીં નિહાળના તમારે નહીં હાવ.
આવું તો પણ બરાબર જ કોમ બાકી છે એમ કે. એટલે જ હું કહું છું, કાલે વિડીયો કીધું ને આજે કહું છું, ઘરમાં એક કોમ મારી આવી જાય એટલે ભૂખ ને રોજ ફરવા.
ફર ફર કરીને બ્લોગ ને એવું બધું ઉતારે ને મને ફેવર ફેવર કરે,
નહીં કોઈ.
સાચી વાત છે.
મને મગજ બેન કરી નાખે.
હા તો
ગરીબમાં કેવું આમ જાઉં, ગરીબમાં કેમ એ ગરીબમાં કેવું આમ જાઉં, ગરીબમાં કેવું આમ લઈ જાઉં. રોજ મને છે બાઇક લઈ, અત્યારે તો આપણા જોડે બાઇક જ છે, ગાડી આવે એટલે ગાડીનું લોહી,
આપણે લોન ઉપર ગાડી લાવવાની પણ વાર તો
બરાબર. એટલે ગરીબ કરીએ કે હેડો આમ જવું છે, આમ જવું છે, આપણે વારંવાર જવાનું થાય અને મારે વારંવાર ઈવન પાછા પાછા દોડવાનું.
ના તે અમારે એક્ટિવા લાવીએ ને નહીં.
અને પાછી જો જાય ને તો પકોડી તો પહેલી ખાવાની,
હા, તમારે અમારે પકોડી જ દેખાય.
પકોડી માટે તો સ્પેશિયલ જવું પડે મારે.
હા, તે તો લઈ તો જવા જ પડે ને પકોડી ખાવા.
હું કેવું તારે
મને પકોડી જ છે કે બહુ વાલી છે. સાચું કહું છું.
એને ખાવાનું ના ચાલે, પણ પકોડી ખાવા પેલી.
અને જે એક પકોડી પછી એક ખીચડી, આ બધું આલે ને તો હું કોઈ માગું એ નહીં, એવું છે.
હા તો ગાઈસ, હવે આપણે જઈએ છીએ ગાંધીનગર સાઈડ અને અમાર નદી પોણી આવ્યું છે ને પપ્પા?
આવવાનું છે પોણી, અલ્લુ આવી ગયું તો.
પાણી નહીં આવવાનું,
હા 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 તો હવે તમને એકન જઈને તમને બતાવીએ કે નદીનું વાતાવરણ કેવું છે.
આવવાનું છે ખેંચ્યું. હા,
તો હવે આપણે નીકળીએ ગાંધીનગર જવા માટે. પપ્પા રેડી ને? તો હવે નીકળીએ ગાંધીનગર જવા માટે. તો ગાઈસ, આપણે નદી આવ્યા હતા અને આગળથી પાણી આવ્યું હોય એવું તો લાગે તો છે. જુઓ, શેક ઊંધી પાણી પાણી છે. અને આપણું એવું એ બની શકે છેલ્લો દિવસ છે આ રસ્તાનો, કારણ કે હવે વરસાદ આવશે ને એટલે ફૂલ ભરાઈ જશે. જો અહીં આગળ રસ્તો કીચડ જ છે ને બાબા? હવે ફૂલ પોણી, હા, 2 દિવસમાં પોણી આવી જ જશે.
બે દાડો પાણી આવી જાય.
પોણી તો ફૂલ આવે છે, આવશે ને એટલે તો હવે આવી જ જશે પાણી. અને આપણે તો ગાઈસ, આપણે બૂટ ખરીદી લીધા છે.
બાજુ બાર બાર લઈ લીધું.
અરે સ્કૂલના બૂટ લેવા હતા એટલે લીધા. અને સ્કૂલના બૂટ જ લેવાના છે હવે તો બીજું કોઈ લેવાનું નહીં. આપણે સ્કૂલના બૂટ આપણે લઈ લીધા. આપણા ગાઈસ સચિવાલયનું બજાર છે અને જો આપણે બૂટ લઈ લીધા છે.
લઈ લેજો બજાર.
હા હા તો ગાઈસ, આપણા હતા સચિવાલય મીના બજારે અને પપ્પાના ભાઈબંધ ખાસ મિત્ર હતા, તો એમની દુકાને આપણે રહ્યા છીએ ને પપ્પા?
હા બોલો.
જૂના મિત્ર.
હા, જૂના મિત્ર અમારા, વર્ષો જૂના.
તમારું નામ?
ભૂપેન્દ્રભાઈ.
ભૂપેન્દ્રભાઈ.
બીજા.
આપણા મહેન્દ્રભાઈ.
મહેન્દ્રભાઈ.
આ દુકાન તમારી ને?
હા, મારી ખુદના લોઅરો, ટી શર્ટો, સ્પોર્ટ,
ઓકે,
ચિલ્ડ્રન વેર
બધું મસ્ત મળે નહીં? વેરાયટી.
હા, ટુવાલ સુધી કરી, ટુવાલ બી મળે, 100% કોટન.
કંપનીનું અને
હા, જે ના મળે, દર્શન ના મળે.
અને રેનકોટમાં બાબાનો રેનકોટ મળે, સ્ટાન્ડર્ડ ક્વોલિટી, એક વાલો જોવું ના પડે.
આ સહિત ને રેનકોટ તો
અરે બીજા બી છે ને, અંદર બી છે, કેબિનમાં બી છે.
આ બધું નાઇટી ને બધું જ છે, ટી શર્ટ બી શર્ટ બધું.
ટી શર્ટ બી શર્ટ બધું, sport T shirt, sport lehenga, Lycra lehenga, capri, short ચડ્ડી બધું.
Okay, બધું હા. તો ગાઈસ, આપણે ગાંધીનગરથી હવે ઘરે જવા નીકળીએ છીએ. પપ્પા, કોઈ લેવાનું જ નતું ને બીજું?
હા, ના બસ હવે બધું આવી
બુધાલાલ ખાવ છો? બુધાલાલ ખાવ છો?
ગયું.
વ્યસન થઈ જઈશ નહીં હવે.
બે
વરસાદ તો નહીં આવે? વરસાદનું વાતાવરણ કરી છે.
ના ના, વરસાદ નહીં
હમ હમ જો આયા આપણો કૂતરો આવ્યો.
વાંધો નહીં.
સીટુ સીટુ યાદ આવે છે નહીં? હા, તો ગાઈસ, હવે આપણે ઘરે જવા માટે તૈયાર થઈ ગયા. હવે ઘરે જઈએ. તૈયાર તો હતા જ, પણ હવે ઘરે જઈએ. તો ગાઈસ, આપણે ગાંધીનગર બૂટ લઈને ઘરે આવ્યા અને હવે ઘરે જઈએ. મમ્મીને શું કરે છે? પપ્પા ઉપર આવી ગયા હતા વહેલા. પપ્પા બૂટ જોવા છો? મમ્મી ઊંઘી છે.
હા,
શું થયું?
કોઈ નહીં, તાવ આવ્યો ને એવું લાગે.
હા,
તાવ આવ્યો એવું લાગે છે.
દવા લેવા જવું છે?
ના.
હા.
દવા લાયે ચાલો કંટ્રોલ લ્યા તું, કંટ્રોલ લ્યા જાઉં છું તો લઈ આવું છે એટલે એ પછી કે મારે.
હો હો હા, તે હા, એટલે મારા બૂટ લાવે. હા, તો કંટ્રોલ લેવા જઉં છો?
હા, આ બૂટને મૂકી દેજે,
હા, મેં દવા લેવા જવું છે.
ના ના, ઉપર લેતા આવશે ગોળી.
હું ગોળી લેતા આવું.
હા હા હા, તો લેતા આવજો.
પેરાસિટામોલ નો સ્ટોક બે લેતા આવજો.
તો
માથાની લેતા આવજો.
બે ભેગી ના કરે તો હું લેતા હું મેડિકલમાં ગોળી નહીં
હા.
ઓકે. હા હા હા,
તાવની માથાની બે ભેગી ચાલે.
એ હા, જેમ બે.
જેમ
હા, તો આપણે પપ્પા હવે કંટ્રોલ લેવા જઈએ છીએ. જો ફોન લીધો ને?
ના લે, ફોન તો બાકી જ.
ફોન અહીં મૂક્યો તો ને? લ્યો લો. હા, વાત નહીં, જોઈ લેવાનું. જય અંબે. પપ્પા જઈશી આપણે કંટ્રોલ લેવા અને મમ્મીને આવે છે થોડો તાવ. મમ્મી, તાવ આવે છે?
હા હા.
રોવું શું ખાવા?
નહીં.
હમ હમ હા, તો પપ્પા હવે ગયા કંટ્રોલ લેવા અને હવે મમ્મી શું કરે છે જોઈએ. મમ્મી ઊંઘી છે, મમ્મીને ઉઠાડીએ. મમ્મી,
હા.
ઓય, ચેલેન્જ નહીં રાખવી?
ઓ બેટા. ના, તો મને બહુ માથું દુખે છે બસ છોકરા.
બોમ્બ ઘસી આપો.
ના, બહુ તો ઘસી
હા હા,
જોઈએ છીએ અમદાવાદ પેલું એ થાય તો કરીએ.
ચેલેન્જ.
ત્યારે ઉતારી તો ઉતારી છીએ. મોડેથી વધારે એટલે માથું બહુ દુખ.
જો વધારે દુખાય છે. પપ્પા કંટ્રોલ લેવા ગયા.
દવા કીધી તો હવે કહીને આપણે મળી તો જે અત્યારે.
હા
હા, લેવા ગયા થઈ જઈએ દવા મંગાવી છે.
હા. મમ્મી, ઓછું થઈ ગયું?
હા. હા, થયું છે.
આ પપ્પા આયા?
એ તો ઉપર ધાબા ઉપરથી લાગો.
એવું છે, ઓછું થઈ ગયું, કમ્પ્લીટ મટી ગયું?
હા હા, ઓછું થયું છે.
અને જમવાનું?
જમવામાં મગની દાળ, ભાત અને બાજરીના રોટલા.
હમ હમ
હા.
ઓછું થઈ ગયું ખરું ને કમ્પ્લીટ? આમ
હા, થયું ઓછું.
આ પછી હવે પપ્પાના જોડે ઉપર જોઈએ ખરા પપ્પા શું કરે છે. હા, પપ્પા બે હમણાં ફોન જોયું છે. પપ્પા
બોલો.
ઉપર આવ્યા હતા? ચમ?
બસ શાંતિથી બેસવા.
મસ્ત વાતાવરણ છે ને, ખુલ્લું,
કેવું મસ્ત વાતાવરણ હતું.
એકદમ ખુલ્લું વાતાવરણ છે. વાદળ મસ્ત આવે છે.
આ બાજુ અંધારેલું છે, વરસાદ પડશે.
લાગે છે ખરું.
આ બાજુ છે જો,
હા,
સારું ભૂમર લાગે છે.
ઓવા
નીચે બફારો લાગતો એટલે મેં કીધું થોડું પેટ ને બેટ થોડી એક્સરસાઇઝ કરીએ, કસરત કરી થોડી ઉપર આવી અને થોડા ઓટાઈ મારી
એટલે ઉપર. મમ્મી. હા, તો ગાઈસ, આપણે પપ્પા ઉપર આવ્યા હતા અને હવે જોઈએ કે શું થાય. મમ્મી ઉપર આવ્યા?
હા. હા, ઉપર આવી હું એ નીચે કંટાળો આવે.
ચાલ.
મજા આવી ગયા.
હા,
લહણ ફોલવા ઉપર આવી.
ઉપર આવ્યા.
મજા આવી લાગે છે ને ઉપર.
હા,
વરસાદનો શોટ,
સોટા આવી છે.
સોટા તો આવે છે.
વરસાદનો છોટા જોડી,
આવું છે, લહણ ફોલવા આવ્યા ઉપર.
લસણ હું તો અપ્પા ઉપર આવ્યા તો હું એ કીધું નીચે દાળ ને ભાત મૂકીને પછી ઉપર આવી એટલે કીધું બે કોમ થાય.
વરસાદનો છોટા ચાલુ છે.
હમ હમ
લે હેડો આપણે મિતુડા, હું તાર પપ્પા બે બેઠે જ છીએ અને અમે લહણ ફોલે તો જોઈએ કોણ વધારે ફોલે છે.
હા,
ના,
નહીં જોઉં તાર પપ્પાને ફોલતો જ નહીં આવડતું.
ના. એ ક્યુઆર કોડ છે.
હું આવી ગયો.
તે હોય જ તો કામ ક્યુઆર કોડ ના હોય.
તારે તો પેમેન્ટ કરવાનું છે.
હે.
મેં કીધું પેમેન્ટ કરીએ. જો ક્યુઆર કોડ આવે છે આશીર્વાદ ટોકાનો.
મિતુડા, તારા પપ્પાને તો પૂછ કે તમે પહેલા કઈ પરિસ્થિતિ જોયેલી છે, તને ખબર છે?
બધું જ જોયું, બધું જ જોઈ લીધું મેં.
પપ્પા કેવું જોયેલું? કેવું છે ઉપર?
અમારું જીવન છે ને
આમ મસ્ત હતું નહીં કે આપણું જીવન આમ. હા,
ખરેખર અમારું જે જીવન હતું ને ગાઈસ, હું તમને વાત કરું ને તો ખરેખર એ જીવન એટલું સરસ હતું.
ગરીબી હતી પણ જીવન
ગરીબી હતી, પૈસાની કોઈ જરૂર જ નથી. જીવન એવું હતું કે પૈસાની કોઈ જ પેલું એ નહોતું. અને એમાં એવું હતું ને કે સંબંધનું મહત્વ હતું.
અત્યારે સંબંધનું નહીં ને મહત્વ,
અત્યારે સંબંધનું મહત્વ સજ નહીં, પૈસાનું જ મહત્વ.
પૈસાનું મહત્વ છે.
પૈસો હોય તો જ તમને કોઈક બોલાવે, બાકી કોઈ બોલાવે નહીં.
નહીં
અત્યારે ગરીબ માણસ અમુક કોઈ જોતું નહીં.
નથી.
તમારા જોડે બંગલો, ગાડી બધું હોય એટલે પબ્લિક હુની હુની આવે. એટલે પૈસાનું કોઈ દાડ અભિમાન કરવું નહીં.
નહીં.
ગરીબ જીવન જીવવું.
સારું,
તમારા જોડે ગમે એટલા રૂપિયા હોય બધા નફોમાંથી, કાલે જીવન જતું રહેશે એ ખબર નહીં પડે. એટલે જે જીવન આપ્યું છે ભગવાને એ સરસ મજાનું શાંતિથી જીવતા શીખો.
એ જીવવાનું
બસ મારી એ જ ઈચ્છા છે. પૈસાનું કોઈ દાડ પાવર કરવો નહીં, મોજ શોખ કરવાની કોઈ આશા રાખવી નહીં.
નહીં
મોજ શોખો કરવાના પણ આપણા માપમાં હોય એટલા.
આપણી જેટલી લિમિટ હોય એટલી જ ચાદર લોબી કરવી, બરોબર.
એટલા
આગળનું એ થોડું વિચારી અને પગલું ભરવું કોઈ બી વસ્તુમાં હોય તો.
માતાજીની સપોર્ટ છે આપણે બધું છે નહીં.
હા, અને આપણે જે કુળદેવી છે એને તમારે આગળ કરી નીકળવું પડે. કોઈ બી કાર્ય હોય તો, કોઈ બી કાર્યમાં તમે આગળ વધો તો આપણી જે કુળદેવી, આપણા જે દેવી દેવતાઓને તમે પૂજીને આગળ નીકળો, તમારું કામ સફળતાપૂર્વક પાર પડશે, પડશે ને પડશે જ. પણ એટલું ખરું કે ઘેરથી તમારે નીકળવું પડે મહેનત કરવા માટે.
પછી ભગવાન ભરોસે મૂક્યા તો ના થાય, આપણે મહેનત કરવી
હા,
એવું નહીં,
પડે,
ભગવાન કોઈ નહીં.
ભગવાન ભરોસે એટલે ભગવાન ભરોસે મુકાય ખરું, પણ કહેવાનો મતલબ કેવું ખબર?
મહેનત આપણે કરવી પડે.
આપણે મહેનત કરીએ ને તો ભગવાન આપણને રસ્તો બતાવે, પછી ભગવાન આપણને ઘેર આપવા ના આવે, એના પાછળ આપણે મહેનત કરવી પડે.
હા તો ગાઈસ, આપણા પપ્પાની વાત તમને જેવી લાગી એ કમેન્ટ કરજો. તો ગાઈસ, આપણે જમવાનું થઈ ગયું છે અને દાદા ને દાદી ઉપર આવીને જમવા બેસી ગયા છે. હા દાદી, જમવાનું થઈ ગયું?
હા, થઈ ગયું, ખાવા બેસી ગયો.
હા પપ્પા, આપા જમવાનું?
જમી લે.
ઓકે. મમ્મી, જમવાનું
હા, હજુ તો થાય છે રોટલા.
કેટલી જગ્યાએ મેં પૂછી જમવાનું જમવાનું.
હારું કહેવાય, રોટલા બનાવું છું હજુ તો. આ થાય એવું પેલા દાદા ને દાદી ખાઈ લે, પછી આપણે ખાઈ લઈએ તો આપણું થઈ જાય ખાવાનું.
ઓકે, હું થોડો ચાખું રોટલો.
ચાખવાનું
હું ખિસકોલું છું, ખબર છે?
તું ખિસકોલી છું? હવે તને ખિસકોલી જ કહે એમ. પછી એમ ના કહેતો કે મને ખિસકોલી ચમકી હતી.
ના, નહીં કહેવાનું.
ના, હવે હું તને ખિસકોલી જ કહે, શું કરું?
ના કહેવાય.
ના, તું ખિસકોલી, મિત્રાજ ખિસકોલી. ના બાપ, મારા છોકરા કોઈ ખિસકોલી ના કહેતા હો ભાઈ, એ તો ખાલી અહસ. એનું નામ તો મિત્રાજસિંહ વાઘેલા છે.
હા, તો દાદીને જમી લે પછી આપણે જમવા બેસી જઈએ.
તો આપણે ખાવાનું થાય ને બેટા, બનાવવાનું તો રોટલો સરસ.
વાત સાચી છે, દાદીને જમી લે એટલે આપણે જમવા બેસી જઈએ.
ચમ કે થાય તો સુધી દાદીને ખાઈ લે તો સુધી આપણે રોટલો ને થઈ જતું થતું હોય એટલે આપણે થાય, એટલે ભાઈ આપણે ખાવા બેસીએ. થતું ન પેલા દાદા ને દાદી ખાવા બેસે, પછી આપણે ખાવા.
ઓકે, આપણે બેસી. આપણે જમીન ઊભા થયા હતા, હવે વાસણ બાસણ લઈને હવે ઘસી લીધું અને બાકી છે.
ના, બાકી તો વાહન કરવાનો. હું પાછળ આવી ને આપણા ઘરમાં મહેમાન આવ્યા પાછા આજે ઉપર આવી તો જો ચેવા છે, જો તો ચેવડા મોટા છે એમ જો તો ખરા.
કોણ આવ્યું? અલ્યા જો જો કેવું બીવસ.
એ રોટલો ખાવા આવ્યો તો, રોટલો ખાવા.
ઉંદર હે ઉંદર.
એટલે જ કીધું કે આપણા ઘરમાં મહેમાન આઈ ગયા.
હવારે મૂકવા જશું ને
ના,
તો અત્યારે તો મારો ઊંઘો છે હવે થાય હે બાબા.
દિવસ મૂકી આવવાનો હતો.
આ તો મૂક્યો પડે, કોઈ બચારાને બોધી ના રખાય.
હું હવાની રાહ જોઈ હતી, હવાની આ બાયણું નથી ખોલતી, ખબર છે કે અંદર બેસી જાય તો
કોને એક કોમ કરે તું બહાર પડી બાજુ
હા હા,
એ પાછો જ આવશે.
ધીમો ના ભરે તું.
હું ઠેલી ખાલી તમને આપું છું આમ ભરે.
ના, એ તો લઈ જઈશું.
ના, પેલું પોજરું ખુલી જશે ને તમે પેલું એ તમે સમજતા નહીં.
નહીં ખુલો. મારી વાત સાંભળો.
ઉંદર નહીં ભરતી, પોજરું જેમ એમ મૂકું છું ડાયરેક્ટ. ખુલી જાય,
પણ હું નહીં આવતો.
ખુલી જાય તો ભાઈ કહેતા નહીં કે નીકળી જોઈએ.
હું મૂક્યો.
હા, તો પેલું ઠેલી ભરી નાખ.
જંગલમાં જઈને મૂક્યા ને.
ખુલી જશે લે,
ઓય, જંગલમાં મૂક્યા ને,
ખુલી જશે, હું એમ કહું છું.
જંગલમાં મૂક્યા હોય ને. મેં બ્લોગને એન્ડ આપી દે, મારે જવું છે.
મહેમાનને લઈને હેડે ના પપ્પા, આવજો, મહેમાન આવજો તો કે, મહેમાન આવજો કે એ આવજો.
પપ્પા જેમ બે પપ્પા. તો ગાઈસ, અમારા વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને p.s.vaghela ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવા નવા તમને નવા વિડીયો જોવા મળશે. જય માતાજી.